નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આગામી દિવસોમાં જ્ઞાન સાધનાની પરીક્ષા આવી રહી છે ત્યારે સામાજિક વિજ્ઞાનના એકમ ખેતીમાંથી આજે આપણે કેટલાક પ્રશ્નોની ચર્ચા કરવાની છે. દોસ્તો, આ ઉપરાંત તમે જનરલ પરીક્ષાની તૈયારી કરી રહ્યા હોય તો પણ તમારા માટે આ વિડીયો ખૂબ અગત્યનો બની રહેશે. વિડીયોને અંત સુધી જોશો. તમે જો પ્રથમ વખત જ break time education channel પર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરશો, બેલ આઇકનમાં ઓલ પ્રેસ કરશો, જેથી કરીને તમને તમામ નોટિફિકેશન મળતા રહેશે અને એવા દોસ્તો સુધી આ લિંકની શેર કરી તમે તેના અભ્યાસમાં મદદ કરી શકો છો. સૌથી મહત્ત્વનો એકમ આજે છે, આજે આપણે એનો અભ્યાસ કરવાનો છે ખેતી. ભારત ખેતી માટે કેવો દેશ છે? કૃષિ પ્રધાન, ખેતી પ્રધાન. પડખાવ કે લેટેરાઇટ જમીનનો રંગ લાલ કેમ હોય છે? લોહ ઓક્સાઇડના કારણે. દલદલ પ્રકારની જમીનનું બીજું નામ શું છે? પીટની જમીન. કઈ ખેતીમાં ઉત્પાદન ઓછું થાય છે? ઝૂમ ખેતીમાં. કઈ ખેતીમાં રોકડિયા પાકનું વાવેતર વધારે કરવામાં આવે છે? સઘન ખેતીમાં. ભારતના કયા પ્રદેશને ઘઉંનો કોઠાર કહેવામાં આવે છે? પંજાબને. કયા ઉદ્યોગ માટે એક મહત્વપૂર્ણ કાચો માલ છે? કાપડ ઉદ્યોગ માટે. ખેતીના વિકાસનું અંતિમ લક્ષ્ય શાની સુરક્ષામાં વધારો કરવાનું છે? ખોરાકની. ખેડૂતોને ખેતીની અદ્યતન માહિતી અને માર્ગદર્શન કોણ આપે છે? કૃષિ મેળાઓ. જીવાણુઓમાં કઈ જાતિના જીવાણુ મોખરે છે? બેસિલસ. ગુજરાતમાં કઈ મહત્વપૂર્ણ સિંચાઈ યોજના છે? સરદાર સરોવર. ચેકડેમ બાંધવાની બાંધવાથી શાના તળ ઊંચા આવે છે? કૂવા અને પાતાળ કૂવા. વિશ્વના આશરે કેટલા ટકા લોકો ખેતી પ્રવૃત્તિઓમાં રોકાયેલા હોય છે? પચાસ ટકા. ભારતની અર્થવ્યવસ્થા મુખ્યત્વે કોના પર આધારિત છે? ખેતી પર. ગુજરાતમાં લગભગ પચાસ ટકા વધુ વિસ્તારમાં કઈ જમીન જોવા મળે છે? કાપની જમીન. ભારતની કયા પ્રકારની જમીનમાં ડાંગર, શેરડી, શણ, કપાસ, મકાઈ, તેલબિયા વગેરે પાક લેવામાં આવે છે? કાપની જમીનમાં. કયા પ્રકારની જમીનમાં ભેજ સંગ્રહણ શક્તિ ઘણી વધારે હોય છે? કાળી જમીનમાં. કયા પ્રકારની જમીનને કપાસની જમીન પણ કહેવામાં આવે છે? કાળી જમીનને. ભારતની કયા પ્રકારની જમીનમાં કપાસ, અળસી, સરસ, મગફળી, તમાકુ અને અડદ જેવા કઠોળ વર્ગના પાક લેવામાં આવે છે? કાળી જમીનમાં. કયા પ્રકારની જમીનમાં કપાસના પાક માટે વધારે અનુકૂળતા હોય છે? કાળી જમીનમાં કપાસનો પાક સારો થાય છે.
કયા પ્રકારની જમીન રેગુરના નામે પણ ઓળખાય છે? કાળી જમીન. ભારતના આગ્નેય અને રૂપાંતરિત ખડકો ધરાવતા ક્ષેત્રોમાં કયા પ્રકારની જમીન આવેલી છે? રાતી જમીન. ભારતમાં કયા પ્રકારની જમીન પ્રમાણમાં છિદ્રાળુ અને ઉપજાઉ હોય છે? રાતી જમીન. ભારતમાં કયા પ્રકારની જમીનમાં બાજરી, કપાસ, ઘઉં, જુવાર, અળસી, મગફળી, બટેકા વગેરેના પાકો લેવાય છે? રાતી જમીનમાં. ભારતમાં વધુ વરસાદને કારણે તીવ્ર ધોવાણવાળા ક્ષેત્રો કયા પ્રકારના જમીન તૈયાર થાય છે? પડખાવ જમીન. પડખાવ જમીનનું બીજું નામ શું છે? લેટેરાઇટ જમીન. ભારતમાં કયા પ્રકારની જમીનમાં ખાતરો નાખીને કપાસ, ડાંગર, રાગી, શેરડી, ચા, કોફી, કાજુ વગેરે પાકો લેવામાં આવે છે? પડખાવ જમીનમાં. ભારતમાં પર્વતીય જમીન કયા પ્રકારના પર્વતના વિસ્તારમાં જોવા મળે છે? હિમાલય. ભારતની કયા પ્રકારની જમીનનો સ્તર પાતળો અને અપરિપક્વ હોય છે? પર્વતીય. ભારતમાં કયા પ્રકારની જમીન સૂકી અને અર્ધસૂકી આબોહવાવાળી પરિસ્થિતિ જોવા મળે છે? રણ પ્રકારની. ભારતમાં કયા પ્રકારની જમીનમાં સિંચાઈ વડે બાજરી અને જુવારનો પાક લેવાય છે? રણ પ્રકારની જમીનમાં. ભારતમાં રાજસ્થાન, હરિયાણા અને દક્ષિણ પંજાબમાં કયા પ્રકારની જમીન જોવા મળે છે? રણ પ્રકારની જમીન જોવા મળે છે. કઈ ખેતીને ઝૂમ ખેતી કહે છે? સ્થળાંતરિત ખેતીને ઝૂમ ખેતી કહે છે. ગુજરાતમાં કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં કયા પ્રકારની જમીન આવેલી છે? રણ પ્રકારની. વૃક્ષોના ખરેલા પાંદડાથી ભૂસપાટી ઢંકાયેલી હોય છે અને તે પાંદડા સડવાથી સેન્દ્રિય દ્રવ્યોનું પ્રમાણ વધવાથી જમીનનો ઉપરનો ભાગ કાળો બનેલો હોય છે, તે કઈ જઈ કઈ જમીન? જંગલ પ્રકારની જમીન. જે જમીન તળમાં નીચે તરફ જતા ભૂરા કે લાલ રંગમાં ફેરવાઈ જાય છે તે કઈ જમીન? જંગલ પ્રકારની જમીન. કયા પ્રકારની જમીન ભેળસેળવાળા વિસ્તારમાં જૈવિક પદાર્થોના સંગ્રહથી બને છે? દલદલ કે પીટ પ્રકારની જમીન. કઈ જમીન વર્ષા ઋતુ દરમિયાન પાણીમાં ડૂબેલી હોય છે અને પાણી ઉસરતા તેમાં ડાંગરની ખેતી કરવામાં આવે છે? દલદલ કે પીટ પ્રકારની. કઈ ખેતી ભારતના પૂર્વોત્તર રાજ્યોમાં હાલ અલ્પ પ્રમાણમાં જોવા મળે છે? સ્થળાંતરિત ખેતી. કઈ ખેત પદ્ધતિ આધુનિક ખેત પદ્ધતિ છે? સઘન ખેતી. કઈ ખેતીમાં રોકડિયા પાકોનું વાવેતર વધારે કરવામાં આવે છે? સઘન ખેતીમાં. કઈ ખેતીને વ્યાપારી ખેતી પણ કહે છે? સઘન ખેતીને. કઈ ખેતીમાં આર્થિક વળતરને વધારે મહત્ત્વ આપવામાં આવે છે? સઘન ખેતીમાં. ગુજરાતમાં સુરત, વલસાડ, આણંદ વગેરે જિલ્લામાં કયા પ્રકારની ખેતી થાય છે? સઘન ખેતી.
કયા પ્રકારની ખેતીમાં જુવાર, બાજરી અને કઠોળ જેવા પાણીની ઓછી જરૂરિયાતવાળા પાકોની ખેતી થાય છે? સૂકી ખેતીમાં. ગુજરાતમાં કયો પ્રદેશ ઘઉંના ઉત્પાદન માટે જાણીતો છે? ભાલ પ્રદેશ. ચા, કોફી, કોકો, રબર વગેરે કયા પ્રકારની ખેતીના પાકો છે? બાગાયત ખેતીના પાકો છે. વિશ્વમાં અને ભારતમાં અનાજનો સૌથી વધુ મહત્વનો અને મુખ્ય પાક કયો છે? ડાંગરનો. કયા કયા પાકની ખેતી માટે વધુ માણસોની જરૂર પડે છે? ડાંગરની ખેતી માટે. ડાંગરના ઉત્પાદનમાં વિશ્વમાં પ્રથમ સ્થાને કયો દેશ છે? ચીન દેશ. ડાંગર પછી આપણા દેશનો મહત્વનો ધાન્ય પાક કયો છે? ઘઉં. પ્રશ્ન છે, ભારતના કયા રાજ્યમાં ઘઉંનું મબલક ઉત્પાદન થાય છે? તો એનો ઉત્તર છે પંજાબમાં. ત્યાર પછીનો પ્રશ્ન છે, ગુજરાતના અમદાવાદ, ભાવનગર અને સુરેન્દ્રનગર જિલ્લાઓમાં કયા પાકની ખેતી સારી થાય છે? તો ઘઉંની ખેતી. ભારતના કયા રાજ્યમાં બાજરીનું સૌથી વધારે ઉત્પાદન થાય છે? રાજસ્થાનમાં. તેલેબિયાના પાકોમાં કયો પાક મહત્વનું સ્થાન ધરાવે છે? મગફળી. મગફળીના ઉત્પાદનમાં વિશ્વમાં કયો દેશ પ્રથમ ક્રમે છે? ચીન. મગફળીના ઉત્પાદનમાં વિશ્વમાં કયો દેશ દ્વિતીય ક્રમે છે? ભારત. મગફળીના ઉત્પાદનમાં ભારતનું કયું રાજ્ય પ્રથમ ક્રમે છે? ગુજરાત. ગુજરાતમાં મગફળીનું સૌથી વધુ ઉત્પાદન કયા જિલ્લામાં થાય છે? જૂનાગઢમાં થાય છે. કપાસના પાકને તૈયાર થતાં કેટલો સમય લાગે છે? છ થી આઠ મહિના જેટલો સમય લાગે છે. દિવેલાના ઉત્પાદનમાં વિશ્વમાં કયો દેશ બીજા ક્રમે છે? ચીન. ભારતના કયા રાજ્યમાં દિવેલાનું સૌથી વધારે ઉત્પાદન થાય છે? ગુજરાતમાં. ભારતમાં કપાસના ઉત્પાદનમાં કયું રાજ્ય પ્રથમ સ્થાન ધરાવે છે? ગુજરાત રાજ્ય. ભારતમાં કપાસના ઉત્પાદનમાં ગુજરાતનું કેટલામું સ્થાન છે? પ્રથમ સ્થાન. ગુજરાતનો ભરૂચ પાસે આવેલ કાનમ પ્રદેશ કયા પાકના ઉત્પાદન માટે જાણીતો છે? કપાસના પાક માટે જાણીતો છે. કઈ પદ્ધતિથી બાગાયતી પાક માટે મુખ્યત્વે રોપા તૈયાર કરવામાં આવે છે? બાયોટેકનિક. ખેતીમાં બે હરોળ વચ્ચે જગ્યા ધરાવતા પાકોમાં કઈ સિંચાઈ પદ્ધતિ વધારે ઉપયોગી છે? ટપક સિંચાઈ પદ્ધતિ. ટપક પદ્ધતિ દ્વારા કેટલા ટકા સુધી પાણીની તમે બચત કરી શકો છો? ચાલીસથી સાઠ ટકા. ટપક સિંચાઈ પદ્ધતિ દ્વારા કેટલા ટકા સુધી ખાતરની બચત થાય છે? પચીસથી ત્રીસ ટકા ખાતરની પણ બચત થાય છે. ટપક સિંચાઈ પદ્ધતિ દ્વારા આશરે કેટલા ટકા સુધી વીજળીની બચત થાય છે? તો ત્રીસથી પાંત્રીસ ટકા વીજળીની પણ બચત થાય છે. દોસ્તો, break time education ચેનલ પર જે મટીરિયલ્સ મૂકવામાં આવે છે તે પાઠ્યપુસ્તક અને સંદર્ભ સાથે તૈયાર કરવામાં આવે છે. આગામી દિવસોમાં સ્પર્ધાત્મક પરીક્ષા, જનરલ પરીક્ષા, જ્ઞાન સાધના જેવી પરીક્ષાઓ, nmms જેવી પરીક્ષાઓ અને ટેટ ટાટ પરીક્ષાઓ માટે આ મટીરિયલ ખૂબ ઉપયોગી બની રહેતું હોય છે.
આવા જ મટીરિયલની મુલાકાત break time education channel પર લેશો. તમે એવા દોસ્તો સુધી લિંકને શેર પણ કરશો. ફરીવાર મળીશું આવી જ કોઈ મહત્વપૂર્ણ વાતો સાથે. ત્યાં સુધી આપ સર્વને જય હિન્દ, જય ભારત.